નમસ્તે ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું ગુજરાતીઓનો ફેવરેટ રસાવાળા મગનું શાક. અહીં મેં મગ લઈ લીધા છે અને સાફ કરી લીધા છે. હવે એને આપણે બે ત્રણ વાર પાણીથી ધોઈ લેવાના છે અને પાંચ છ સીટી આપણે વગાડી લઈશું. અહીં મેં લીધા છે એક ઓનિયન અને એક ટોમેટો. રાઈનો વઘાર કરવાનો છે, ઓઇલ નાખવાનું છે અને રાઈનો વઘાર કરવાનો છે અને ઓનિયન અને ટોમેટોને આપણે સાંતળી લેવાના છે. અહીં મેં લીધી છે આંબલી. હવે આપણે આંબલીનો પલ્પ રેડી કરવાનો છે. ઓનિયન અને ટોમેટો રેડી થઈ ગયા છે, તો હવે આપણે એમાં એડ કરીશું મસાલા, મીઠું, ધાણા જીરું, હળદર, લાલ મરચું અને ગ્રીન મરચાંની પેસ્ટ. મસાલાને આપણે મિક્સ કરી લઈશું અને આપણે હવે આપણા મગ રેડી થઈ ગયા છે, તો આપણે એને પણ એમાં એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું અને આપણે એડ કરીશું આંબલીનો પલ્પ. ખાટા મગ મીઠા બનાવવા માટે આપણે એમાં સુગર અને જેગરી પણ એડ કરી શકીએ છીએ, જો તમને ભાવતું હોય તો. હવે આપણે એને ઢાંકણથી કવર કરી દઈશું અને આપણા મસાલાવાળા રસાવાળા મગ રેડી છે અને એમાં આપણે નાખીશું ધાણા. ઘરે જરૂરથી બનાવજો અને ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઓનિયન સાથે અને રોટલા સાથે આપણે મગ ખાઈશું. જો, ડીશ રેડી છે. Bye bye.